અંકલેશ્વર નૌગામ રોકડિયા હનુમાન મંદિર ખાતે ફ્રી મેડિકલ ચેકઅપ તેમજ રક્તદાન શિબિર યોજાઈ હતી. આલ્કેમ લેબોરેટરીઝ લિમિટેડ તથા નૌગામા ગ્રામ પંચાયત સંયુક્ત ઉપક્રમે યોજાયેલ કેમ્પમાં મોટી સંખ્યામાં સ્થાનિક ગ્રામજનોએ લાભ લીધો હતો. કંપની કામદાર તેમજ ગ્રામજનો દ્વારા એકાવન યુનિટ રક્તદાન કરી માનવતાની સુવાસ ફેલાવી હતી. નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર નૌગામા ગામની સીમમાં આવેલ આલ્કેમ લેબોરેટરીઝ લિમિટેડ દ્વારા સીએસઆર પ્રવૃત્તિ અંતર્ગત નૌગામા ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. નૌગામા તીર્થ રોકડિયા હનુમાનજી મંદિર ખાતે યોજવામાં આવેલ કેમ્પમાં મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા મેડિકલ કેમ્પનો લાભ લઈ પોતાના અસાધ્ય રોગોનું નિદાન કરાવ્યું હતું. તો કંપની કર્મચારી સહિત ગ્રામજનો અને મંદિરે આવતા ભક્તો દ્વારા એકાવન યુનિટ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે નૌગામામાં પંચાયત સભ્યો તેમજ કંપનીના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આલ્કેમ લેબોરેટરીઝ અને નવગામ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે આપણે અહીંયા રોકડિયા મહા રોકડિયા અ, હનુમાનજીનું જે મંદિર છે નવગામામાં, ત્યાં આપણે આજે બ્લડ ડોનેશન કેમ્પ અને ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને ઘણા બધા લોકો આવીને બ્લડ ડોનેશન આપ કરી રહ્યા છે અત્યારે અને બહુ સારો સહકાર મળી રહ્યો છે બધા લોકો તરફથી. અને ગ્રામ પંચાયતના અમારા જે સરપંચ છે સહદેવભાઈ, એમનો પણ બહુ સારો અ, સહકાર મળી રહ્યો છે. આલ્કેમ લેબોરેટરીઝ જે પણ અને નજીકના ગામ છે, અ, નવગામા છે અને આજુબાજુના જે પણ ગામ છે, એમાં જે પણ વિકાસ કાર્યો કરવા જોઈએ એના માટે કટિબદ્ધ છે અને અમે ગામના સરપંચ અને બીજા લોકોની સહાયતાથી આવા જે પણ આ રીતના કાર્યો છે એ અમે કરતા રહીશું, ભવિષ્યમાં પણ કરતા રહીશું.